નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સુરતથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો જહાંગીરપુરા વિસ્તારમાં રાજહંસ રેસિડેન્સીમાં શુક્રવારે રાત્રે એક દુઃખદ ઘટના પ્રકાશમાં આવી હતી. ફ્લેટ નંબર પાંચસો ચારમાં રહેતા બાસઠ વર્ષીય જસુબેન વોઢેર તેમના પતિ, મિત્રો વાત કરીએ તો મિત્રો અઠ્ઠાવન વર્ષીય જે બહેન શાંતુબેન પટેલ અને સાઠ વર્ષીય બહેન ગેલન પટેલ અને મિત્રો પાસઠ વર્ષીય શાળા મનીષભાઈ પટેલના મૃતદેહ મળી આવ્યા હતા. પાંચે પાંચમા માળે તેમના ઘરમાંથી મળી આવ્યા હતા અને મિત્રો શંકાસ્પદ જે કારણ હતું તે રહ્યું હતું. અને મિત્રો વાત કરીએ તો તેના પછી ખબર પડી છે કે રાત્રે મિત્રો આ સુવાથી જસુબેનના પુત્ર મુકેશ વડેરે જણાવ્યું કે તેમની માતાની તબિયત જાણ જાણવામાં તેની બે કાકી અને બે કાકા ભાવનગરથી સુરત આવ્યા હતા. શુક્રવારની રાત્રે બધાએ ડિનર કર્યું અને સૂઈ ગયા. મુકેશ તેની પત્ની સાથે બાજુના ફ્લેટમાં સુવા ગયો હતો. શનિવારે સવારે તે નાસ્તો કરીને માતાના ઘરે પહોંચ્યો તો દરવાજો ખોલીને જુએ તો માતા, કાકા, કાકીના મૃતદેહ જોવા મળ્યા હતા અને જે દુઃખદ ઘટના સામે આવી છે.